I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
લુકના શુભ સંદેશમાંથી પાઠ નવમો અધ્યાય, કલમ અઢારથી બાવીસ. એકવાર ઈસુ એકલા પ્રાર્થના કરતા હતા અને શિષ્યો તેમની સાથે હતા. ત્યારે તેમણે તેઓને પૂછ્યું, હું કોણ છું એ વિશે લોકો શું કહે છે? શિષ્યોએ જવાબ આપ્યો, કેટલાક કહે છે કે સ્નાન સંસ્કાર યોહાન છો, કેટલાક કહે છે કે એલિયા છો અને કેટલાક વળી કહે છે કે સજીવન થયેલા કોઈ પ્રાચીન પૈગંબર છો. ઈસુએ કહ્યું, પણ તમે તમે શું કહો છો, હું કોણ છું? પિતરે જવાબ આપ્યો, ઈશ્વરના અભિષિક્ત મુક્તિદાતા. પણ ઈસુએ તેઓને કડક આજ્ઞા કરી કે કોઈને આ કહેશો નહીં. વળી ઈસુએ કહ્યું, માનવપુત્રે પુષ્કળ દુઃખ વેઠવા જોઈએ. પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હાથે તેનો અસ્વીકાર થવો જોઈએ અને તેને વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે પાછા સજીવન થવાનું છે. આ પ્રભુની વાણી છે.
તે જ આપણો આધાર છે.
Praise the Lord. આજના શુભ સંદેશમાં એક ભક્ત અને ઈસુ સાથેના સંબંધની વાત કરવામાં આવે છે. ઈસુ મારા માટે કોણ છે? આ વાક્ય બોલતાની સાથે જ હું મારા ઈસુ સાથેના સંબંધને વ્યક્ત કરું છું અને આની સાથે જ હું એ મુજબનું જીવન જીવું છું કે નહીં તેનું ધ્યાન રાખવાનું રહ્યું. સ્નાન સંસ્કારની પરથી જ આજ દિન સુધી મને ઈસુ ઈસુનો અનેરો અને વિશિષ્ટ અનુભવ થયો છે. દરેક વ્યક્તિનો જવાબ અલગ અલગ હોઈ શકે. તો આવો આપણે પ્રાર્થના કરીએ કે આપણા ઈસુ ઈસુના કહ્યા પ્રમાણે તેમના માર્ગ પર ચાલીએ અને તે મુજબ જીવન જીવવા માટે પ્રભુ આપણને શક્તિ પૂરી પાડે. આમીન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.